બાવળા તાલુકાના કેરાળા ગામમાં થોડા દિવસોથી તલાટી અને સરપંચ પર ગંભીર આરોપો ત્યાંના જ સભ્ય દ્વારા લગાવવામાં આવી રહ્યા હતા. ત્યારે ગઈ સત્યાવીસ ડિસેમ્બરના રોજ ટીડીઓ દ્વારા તલાટી અને સરપંચ અને સભ્યોને બોલાવીને મિટિંગ કરવામાં આવી હતી, જેમાં ટીડીઓ દ્વારા તલાટી બેનને કેરાળા ગામના ચાર્જમાંથી તાત્કાલિક બદલી કરીને બીજા તલાટીને ચાર્જ આપવામાં આવ્યો છે. બીજી તરફ તલાટી દ્વારા સભ્ય પર પણ આરોપો લાગ્યા છે કે આક્ષેપ કરનાર સભ્ય દ્વારા ધાક ધમકી આપવામાં આવે છે અને ગાળો પણ ઘણી વખત બોલે છે. તલાટી અને સરપંચે જણાવ્યું હતું, અમે દરેક કામ બિલ મુજબ કરેલ છે અને અમે કોઈ ખોટું નથી કર્યું. જે પણ તપાસ થાય તે યોગ્ય રીતે થાય છે.
એ હકીકત ખોટી છે. આ સભ્યએ જાહેર જગ્યાએ મને ખરાબ ખરાબ બીભત્સ ગાળો આપેલી છે. અમે એક મહિલા તલાટી છીએ, મર્યાદામાં રહીને અમારે કામો કરવાના હોય છે અને ગમે ત્યારે ફોન ઉપર ધમકી આપે, મારી નાખવાની ધમકી આપી છે મને અને સતત મને હેરાન કરેલી છે આ માણસે અને માનસિક ત્રાસ આપે. કેરાળા જઈએ તો એ માનસિક ત્રાસ આપે.
અ, મેડમ, જે રીતે બીજો તમારો એક વિડીયો પણ VIRAL થયો જે અમારે મીડિયા સમક્ષ આવ્યો છો, અ, તેમાં તે સભ્યોને આપ ગેરવર્તન કરી રહ્યા છો તે બાબતે આપ શું કહેશો?
હમ. ના, હું ખાલી એને સમજાઈ રહી છું કે ભાઈ, ઠરાવ તો અહીંયા જ થાય, આપણે નોટિંગ કરવાનું હોય છે અને ઠરાવો અહીંયા લખવાના હોય છે, પ્રોસિડિંગ હું પછી લખીશ, આવું હું એને સમજાઈ રહી હતી. બાકી આમાં કોઈ હકીકત બીજી હતી નહીં.
કેરાળા ગામ, કેરાળા ગામની સરપંચ છું.
અ, અ, કેટલા વર્ષથી સરપંચ છો બેન આપ?
બે વર્ષ થયા.
અ, બેન, જે રીતે આપના ગામના કોઈ સભ્યે આપની ઉપર અને તલાટી બેન ઉપર આરોપ મૂક્યો છે કે આઠ ચાર બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં ઘણા બધા ગેરકાયદેસર રીતે ઠરાવો પાસ કરીને પૈસાની ઉચપાત કરવામાં આવી છે, તેના વિશે આપ શું કહેશો?
એવો પણ અમે બિલો મેલ્યા જ ના ને એ બધું ખોટું ખોટું બોલો.
અચ્છા, અ, આની પહેલાં પણ જે તલાટી હતા બે હજાર બાવીસમાં, તેમને તેમના પર બી એવું છે કે આઠ ચાર બે હજાર બાવીસથી ચાર અગિયાર બે હજાર બાવીસમાં ઘણા બધા ઠરાવો વગર બિલો પાસ કર્યા છે, કોઈ કામ નથી કર્યું.
હમ હમ
તો શું આપણા ગામમાં કામ થયા છે કે નથી થયા?
કામ તો જે ગામના ના હોય તો એ કરવા જ પડે ને, પણ એ ના જ પાડી દે. હા, એ કે અમારા બિલ લઈ લો તમે, ખોટા ખોટા જ્યાં હોય એ બિલ લઈ લઈને આવો છો.
ગામ તો બેન, આપના ગામમાં જે ઠરાવો પસાર થયા છે, જે પૈસા પાસ છે, ત્યાંથી કામો થયા છે કે નથી થયા?
તો એ તમારે જાણ કરવી હોય તો કરી લો.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બાવળા.